હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું દુધીના મુઠિયા, ખૂબ જ સરસ ટેસ્ટી અને પોચા એવા, જે બાળકોના ટિફિનમાં કે પછી સવારના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો અને એકવાર જરૂરથી ઘરે બનાવજો. અને ગુજરાતીઓના દરેક ઘરમાં દુધીના મુઠિયા તો લગભગ બનતા જ હોય છે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. તો એના માટે મેં સૌથી પહેલાં એક દૂધી લઈ લીધી છે, લગભગ 500 ગ્રામ જેટલી દૂધી છે. એને આપણે છોલી લઈશું. આ રીતે આપણે એની છાલ નીકાળી અને સરસ છોલી લેવાની અને એની જે નીચેનો ભાગ છે, ડીટાવાળો ભાગ નહીં કાપવાનો, જે નીચેનો ભાગ છે આપણે એને આ રીતે કાપી દઈશું અને એકવાર ધોઈ દેવાની. ધોઈ અને પછી આવી રીતના છીણીથી આપણે છીણી લઈશું. આ રીતે આપણે સરસ એવી એને છીણી લેવાની. દૂધીનું પ્રમાણ મુઠિયામાં જેટલું વધારે હશે એટલા આપણા મુઠિયા સરસ સોફ્ટ, પોચા અને ટેસ્ટી બનશે. તો આ રીતે બધું છીણ આપણે લઈ લઈશું. હવે આપણે એની અંદર મેં અહીંયા અડધી વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે અને એક આખી વાટકી ભરીને, એટલે કે ઉપર છલોછલ ભરીને લગભગ દોઢ વાટકી જેટલો હશે, મેં ઝીણો ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે મસાલા કરી દઈએ. તો અહીંયા મેં આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે. મરચું તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો છો. એક વાટકી જેટલા લીલા ધાણા લીધા છે. હવે આપણે મસાલા કરી દઈએ. મસાલા આપણા જે રૂટીન છે એ રીતે જ લેવાના. તો અહીંયા મેં હળદર લીધી છે, મીઠું સ્વાદ પ્રમાણે લઈ લેવાનું, ધાણા જીરું પાવડર લઈ લઈશું, લાલ મરચું લઈ લઈશું. તીખાશ તમે તમારે જે રીતે ખાવું હોય એ રીતે લઈ શકો છો. હવે આપણે થોડું મોણ માટે તેલ લઈ લઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. અને જો ફ્રેન્ડ્સ તમારે જો ખાટા મીઠા ખાવા હોય મુઠિયા તો તમે એની અંદર અડધો લીંબુનો રસ અને થોડી ખાંડ ઉમેરી શકો છો. પણ લગભગ દૂધીમાં એનું પોતાની કુદરતી મીઠાશ હોય છે, એટલે મેં અહીંયા ખાંડ નથી નાખી. અને એમાં પાણીની પણ જરૂરિયાત પડે તો જ નાખવું, કારણ કે દૂધી પોતે જ પોતાનું પાણી અંદરથી સરસ છૂટું પડતું જશે અને લોટ અંદર સરસ એવો મિક્સ થતો જશે. જો જરૂરત પડે તો જ પાણી ઉમેરીશું, પણ દૂધીમાંથી પાણીનું પ્રમાણ વધારે નીકળે છે એટલે મેં અહીંયા પાણીનો ઉપયોગ નથી કર્યો. અને સરસ એવો આપણો લોટ બંધાઈ ગયો છે. અને લોટ વધારે કડક નહીં બાંધવાનો, થોડો સોફ્ટ જ રાખવાનો. હવે આપણે જેમાં મુઠિયા મૂકવાના છે બાફવા માટે એ થાળીને આપણે ગ્રીસ કરી દઈશું તેલથી. તો આ રીતે મેં 1 ચમચી તેલ લઈ અને એને તેલથી ગ્રીસ કરી લીધી છે. અને એક બાજુ મેં સ્ટીમર પણ મૂકી દીધું છે ગરમ થવા માટે.
તો આ રીતે આપણે હાથમાં નાના નાના લુવા લઈ અને મુઠિયાનો શેપ આપતા જઈશું. તમારે જે રીતે લાંબા કે થોડા નાની સાઇઝમાં જે રીતે તમારે મુઠિયા વાળવા હોય એ રીતે મુઠિયા વાળી શકો છો. તો આ રીતે આપણે બધા મુઠિયા વાળી દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવા મુઠિયા આપણા વળાઈ ગયા છે. હવે આપણે એને સ્ટીમરમાં બાફવા માટે 15થી 20 મિનિટ માટે મૂકી દઈશું. તો આપણું પાણી પણ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો આપણે મૂકી દઈએ અને 20 મિનિટ માટે આપણે ઢાંકીને એને થવા દઈશું. તો જો ફ્રેન્ડ, 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને દેખી લઈએ. તો જો મુઠિયા સરસ એવા બફાઈ ગયા છે, કલર પણ સરસ ચેન્જ થઈ ગયો છે, એટલે કે આપણા મુઠિયા સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને સ્ટીમરમાંથી નીકાળી દઈશું અને એને ઠંડા થવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર 10-15 મિનિટમાં આપણે બહાર રવા દઈશું એટલે સરસ એવા ઠંડા થઈ જશે. અને પછી આપણે એના નાના નાના પીસ કરી દઈશું. ગોળ રાઉન્ડમાં ચપ્પુ વડે આપણે એના પીસ કરી દઈશું આ રીતે. તો આ રીતે આપણે સરસ એવા બધા જ મુઠિયાના પીસ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોડે આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો આ જ રીતે મેં બધા જ મુઠિયાને કટ કરી લીધા છે. હવે આપણે વઘાર મૂકી દઈએ. તો અહીંયા મેં પેન લઈ લીધું છે અને એની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. એને થોડું ફેરવી અને તેલ બધે પ્રસરી જાય એ રીતે કરી દેવાનું. તો અહીંયા મેં 1 ચમચી જેટલી રાઈ, 1 ચમચી જીરું અને રાઈ જીરું તતડી જાય એટલે મેં 1 ચમચી જેટલા તલ લીધા છે. અને તલ તતડવા માંડે એટલે આપણે એની અંદર આપણા મુઠિયા નાખી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું ઉપર નીચે, જેથી તલ, રાઈ, જીરું બધું જ મુઠિયામાં સરસ એવું કોટિંગ થઈ જાય. આ રીતે આપણે ઉપર નીચે કરતા જઈ અને મિક્સ કરી દઈશું. અને જો તમારે મુઠિયા સહેજ કડક કરવા હોય તો થોડીવાર માટે ગેસ ચલાવો અને જો ના કરવા હોય તો તમે ગેસ બંધ કરી શકો છો. અને જો ફ્રેન્ડ, સરસ એવા આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આપણે 1 ચમચી જેટલા ધાણા નાખી દઈશું અને સરસ મજાના પોચા એવા આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં લઈ લઈએ. જો ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ છે અને દેખાવામાં પણ સરસ એવા આપણા રૂ જેવા પોચા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે પણ જરૂરથી ઘરે બનાવજો બાળકોના નાસ્તામાં આપવા માટે, બાળકોને ખૂબ જ ભાવશે.
જો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે રજા લઈશું. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.